નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો એક જુલાઈથી ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે અને હવે આગામી પાંચ દિવસ સુધી ઘણા વિસ્તારોમાં હજી પણ મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે તો આગામી પાંચ દિવસો દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો રાજ્યમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે તાજેતરમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે આગાહી એવી છે કે રાજ્યના આઠ થી વધુ જિલ્લાઓમાં આજે ભારેથી થી અતિ ભારે વરસાદ પડી શકે છે આમાં મિત્રો દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધીના મોટા ભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે આગાહી પછી વરસાદી સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે અરબી સમુદ્રમાંથી આવી રહેલી આફતને કારણે આ વિસ્તારોમાં સત્તર ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે મિત્રો ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી આભા મંડળમાં ધીમે ધીમે વાદળો આવવા લાગે છે ખેડૂતો અને પશુપાલકો પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળ બંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે અંબાલાલ પટેલ ની પણ આગાહી સામે આવી છે તેમણે કહ્યું છે કે જો શ્રાવણ પંથક માં વરસાદ થશે તો સારો વરસાદ થશે ગુજરાતમાં માં માં વરસાદ શરૂ થાય તો શુભ સંકેત માનવામાં આવે છે આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાવાઝોડું ચોમાસાના ના આગમન ના સંકેત છે ચાર જુલાઈ થી કરી અને આઠ જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની સંભાવના છે રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડશે આથમ તો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા છે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત ઉપર આ વખતે વરસાદ એક વિધ્વંસ બનીને ત્રાટકી શકે છે ખાસ કરીને આગામી બે દિવસ તો ગુજરાત પર એક અલગ જ સંકટ રહ્યું છે આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાઓની આગાહી તેમણે કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજ વીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરનું બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે અને અસર એવી કરશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ જશે એક પછી એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી વરસાદ શક્યતા અંબાલાલ પટેલે શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે હાલમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે ત્યારે અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે તે અંગેની પણ આગાહી કરી છે આ સાથે તેમણે ગુજરાતમાં આગામી બાર કલાક કેવો વરસાદ પડશે તેની પણ મોટી આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની જણાવ્યું કે આગામી બાર કલાકમાં કચ્છના ભાગોમાં વરસાદ રહેશે આની સાથે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મહેસાણા અને વિરમગામ કલોલ કડી બહુચરાજીમાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે આની સાથે દેત્રોજ વિઠલાપુર સાળંદ બનાસકાંઠા પાટણમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને નાની નદીઓમાં પૂર થશે ભારે પાણીની આવક થવાનું અનુમાન છે હવામાન પટેલે કરી અને જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારે અતિ વરસાદની શક્યતા રહેશે એમ જણાવ્યું છે આની સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે અહવા ડાંગ વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે આની સાથે તેમણે જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની સંભાવના રહેશે તાપી નદીનું જળસ્તર પણ વધશે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ દિવસે ગુજરાત સહિત દેશભરમાં ચોમાસું એક્ટિવ થઈ ચૂક્યું છે આ વખતે દેશમાં જૂનમાં ચોમાસામાં અગિયાર ટકા જેટલી ઘટ વરસાદની જોવા મળી છે જોકે જુલાઈ મહિનામાં ભારે પૂરની આગાહી પણ કરવામાં આવી છે નિષ્ણાંતોનું કહેવું છે કે લા નીના લીધે જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ સામાન્ય કરતાં વધુ રહેશે તેવી સંભાવના છે તો બીજી તરફ અમદાવાદ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વાતાવરણ અંગે પાંચ દિવસનું પૂર્વ અનુમાન આપવામાં આવ્યું છે જેમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં સ્ટ્રોમની આગાહી છે અને પવનની ગતિ પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગે આજે મિત્રો વરસાદી સ્થિતિ વિશે જણાવતા કહ્યું કે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ રહેવાની આગાહી છે જેમાં સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી જામનગર જૂનાગઢ પોરબંદર અમરેલી દ્વારકા કચ્છ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજની તારીખમાં આની સાથે અન્ય સુરેન્દ્રનગર રાજકોટ અમરેલી ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આજે સુરત વલસાડ નવસારી દમણ દાદરાનગર હવેલીમાં માં અતિભારે વરસાદની આગાહી છે જ્યારે બનાસકાંઠા પાટણ પંચમહાલ દાહોદ છોટા ઉદેપુર વડોદરા નર્મદા ભરૂચ તાપી જામનગર પોરબંદર અમરેલી જૂનાગઢ ભાવનગર દ્વારકા ગીર સોમનાથ કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી સાથે યેલો એલર્ટ રહેશે પછી આવતીકાલે ગુરુવારે ભારે વરસાદ સાથે યલો એલર્ટની વાત કરીએ તો વડોદરા સુરત ભરૂચ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે પછી શુક્રવારે પાંચ તારીખના વરસાદની વાત કરીએ તો શુક્રવારે મિત્રો અતિ ભારે વરસાદની વાત કરીએ તો નવસારી વલસાડ દમણ દાદરાનગર હવે હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે જ્યારે મહેસાણા ગાંધીનગર અમદાવાદ આણંદ પંચમહાલ વડોદરા ભરૂચ સુરતમાં ભારે વરસાદની શક્યતા રહેશે સુરેન્દ્રનગર અમરેલી ભાવનગર બોટાદમાં ભારે વરસાદની આગાહી સાથે યલો અલર્ટ રહેશે પાંચ તારીખના રોજ મિત્રો નોંધનીય છે કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ દેશમાં જૂન મહિનામાં પડેલો વરસાદ છેલ્લા પાંચ વર્ષોમાં સૌથી ઓછો વરસાદ છે હવામાન વિભાગના જણાવ્યા મુજબ જૂન મહિનામાં સરેરાશ મહિનો રહ્યો હતો હવામાન વિભાગની આગાહી અનુસાર આજની તારીખમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે એવી શક્યતા છે અને એના પછી આગામી છ દિવસો સુધી પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહેશે એવી આગાહી કરવામાં આવી છે ગુજરાત ઉપર બે વરસાદી સિસ્ટમ સક્રિય છે જેના કારણે ઉત્તર ગુજરાત થી કરી અને દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આવી જ રીતે મધ્ય ગુજરાત થી કરી અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાકમાં ભારે થી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે આની ઉપરાંત મિત્રો અનેક સ્થાનિક નદીઓ જે છે એ બે કાંઠે વહેતી થશે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે ઘણા વિસ્તારોમાં આગામી ચોવીસ કલાકમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે ગુજરાતભરમાં ગાજવીજ સાથે ભારે વરસાદના એંધાણ છે અને ખાલી આજની તારીખમાં નહીં પણ આગામી પાંચ દિવસો સુધી માછીમારો દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે તો મિત્રો સૌથી પહેલા તો કચ્છ કચ્છને રેડ એલર્ટ ઉપર રાખવામાં આવેલ છે જેમાં ખાસ કરીને કંડલા સાઇટ વિસ્તારો ગાંધીધામ મુન્દ્રા અને ભુજ સાઇટના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે એના પછી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં મિત્રો દેવભૂમિ દ્વારકા જામનગર સાઇટ વિસ્તારો પોરબંદર અને જુનાગઢ સાઇટના વિસ્તારોમાં આજે આજે ભારેથી અતિ ભારે વરસાદની છે આ વિસ્તારોને રેડ ઉપર રાખવામાં આવેલ છે આના સિવાય દક્ષિણ ગુજરાતમાં નવસારી દમણ દાદરા નગર હવેલી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને મિત્રો આજે તમને રેડ એલર્ટ વાળા જે વિસ્તારો જણાવ્યા એમાં અમુક છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારેથી ભારે વરસાદની પણ શક્યતા રહેશે અને બાકીના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ તો લગભગ તમામ જિલ્લાઓમાં ચાલુ જ રહેશે તો આવી રીતે આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કાંઈક આવી રીતે રહેવાની છે ક્યાંક ભારેથી ભારે વરસાદ ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ અને હળવો મધ્યમ વરસાદ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળશે જ પણ કેટલાક વિસ્તારો એવા પણ હશે કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે જે વિસ્તારો આજની તારીખમાં રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે રેડ એલર્ટ વાળા વિસ્તારોમાંથી અમુક છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે પૂર જેવી સ્થિતિ બની શકે છે આ વિસ્તારોમાં જે રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે તો મિત્રો આજનો આ જાણકારી સભર વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઇબ કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે ઘંટડીનું નિશાન આવે દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ